Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ગરમીમાં ખાવાની મજા આવી જાય એવું ઠંડુ ઠંડુ ટેસ્ટી ડિઝર્ટ, જે ખાવામાં ટેસ્ટી હોવાની સાથે જ ઘણું હેલ્ધી પણ છે. કોઈપણ જાતની ક્રીમ, મલાઈ, માવો, મિલ્ક પાવડર કે કન્ડેન્સ મિલ્કના ઉપયોગ વગર એકદમ સરળતાથી આ ડિઝર્ટ બની જાય છે, જે બાળકોથી લઈ મોટા દરેકને ખૂબ જ પસંદ આવશે. ખાવામાં ખીર પણ ભૂલાવી દે એટલું ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ઓછા સમયમાં ઝટપટ બનીને તૈયાર પણ થઈ જાય છે. જો પહેલાં તમે ક્યારેય આ રેસીપી ટ્રાય ના કરી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. એકવાર ખાશો તો ક્યારેય સ્વાદ નહીં ભૂલો એની ગેરંટી છે. તો ચલો આ હેલ્ધી ડિઝર્ટ કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં એક પેનમાં બસ આપણે અડધી ચમચી જેટલું જ ઘી લેવાનું છે. ઘી સરસ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે વન થર્ડ કપ જેટલી vermicelli સેવ લઈશું, જે મોટી સેવ આવે એ લેવાની છે. અને આ સેવને આપણે એકદમ ધીમા તાપે ત્રણથી ચાર મિનિટ સતત હલાવતા રહીને શેકવાની છે. જ્યાં સુધી સેવનો જે કલર છે એ બદલાઈને આ રીતનો લાઇટ બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી આ સેવને આપણે શેકવાની છે. તો સરસ એનો લાઇટ બ્રાઉન કલર આવી જાય એ પછી આપણે ગેસ બંધ કરી દઈશું અને આ સેવને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે ગેસ ઉપર સેમ પેન ફરીથી ગરમ કરવા મૂકીશું. એમાં આપણે ત્રણ કપ જેટલું ફૂલ ફેટ દૂધ લેવાનું છે. ફૂલ ફેટ એટલે કે મલાઈવાળું આપણે ભેંસનું દૂધ લેવાનું છે. અહીંયા એક કપ મારો અઢીસો એમએલનો છે. ટોટલ આપણે સાતસો પચાસ એમએલ દૂધ લીધું છે. એને આપણે થોડું ગરમ થવા દઈએ. તો દૂધ અહીંયા આપણું થોડું ગરમ થઈ ગયું છે. હજી દૂધમાં એક ઉભરો પણ નથી આવ્યો. બસ દૂધ આપણું થોડું જ આ રીતનું ગરમ થાય એટલે આ જ દૂધમાંથી આપણે એક ચમચો દૂધ આ રીતના એક અલગ બાઉલમાં કાઢી લઈશું. હવે એમાં દોઢ ટેબલ સ્પૂન આપણે વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર ઉમેરીશું. મેઝરિંગ સ્પૂનના ટેબલ સ્પૂનથી જ માપીને મેં કસ્ટર્ડ પાવડર લીધો છે. સરસ આ રીતના મિક્સ કરી અને આપણે પેસ્ટ બનાવી લઈએ અને આ પેસ્ટને આપણે ગરમ દૂધમાં એડ કરી દઈશું. આ રીતના કસ્ટર્ડવાળી પેસ્ટ ઉમેરશો તો દૂધ આપણું જલ્દી ગાઢું થઈ જશે. આ દૂધને હવે થોડું ગાઢું થાય ત્યાં સુધી આપણે ઉકળવા દઈશું. તો એ પહેલાં આપણે એમાં ખાંડ ઉમેરી દઈએ. અહીંયા વન ફોર્થ કપ અત્યારે મેં ખાંડ ઉમેરી છે અને દૂધ હવે આપણું જ્યાં સુધી અડધા ભાગનું ના થઈ જાય ઉકળીને ત્યાં સુધી એને આપણે ઉકળવા દેવાનું છે. તો દૂધ આપણું ઉકળે છે ત્યાં સુધીમાં બીજી બાજુ આપણે ટુકમરિયા પલાળી દઈએ. તો એક નાના બાઉલમાં બે ચમચી જેટલા મેં સબ્જા સીડ્સ એટલે કે ટુકમરિયા લીધા છે. એને એમાં થોડું પાણી ઉમેરીને આપણે એને પલળવા દઈશું. પાંચથી સાત મિનિટ રાખવાનું છે એટલે સરસ આપણા ટુકમરિયા ફૂલી જશે. તો અહીંયા બસ પાંચ જ મિનિટ પછી તમે જોશો તો ટુકમરિયા બધું જ પાણી એબ્ઝોર્બ કરી આ રીતના સરસ ફૂલી ગયા હશે. તો હજી પણ એને આપણે રહેવા જ દઈશું. તો બીજી બાજુ આપણું સાતથી આઠ મિનિટ દૂધને પણ મેં ઉકળવા દીધું છે અને દૂધની જે કન્સિસ્ટન્સી છે હવે તમે જો આ રીતની ગાઢી થઈ ગઈ છે. કસ્ટર્ડ પાવડરના લીધે દૂધને વધારે ઉકાળવાની જરૂર પણ નથી પડી. તો સાત આઠ મિનિટમાં જે ગાઢું થઈ જાય પછી આપણે જે સેવ શેકીને રાખી હતી એ બધી જ સેવામાં ઉમેરી દઈશું. અને હવે સેવ ઉમેર્યા પછી ફરીથી આ દૂધને આપણે ત્રણથી ચાર મિનિટ ઉકાળવાનું છે, જેથી સેવ આપણી સરસ ચડી જાય.
તો અહીંયા મેં સેવ ઉમેર્યા પછી ફરીથી દૂધને ત્રણથી ચાર મિનિટ માટે ઉકાળ્યું છે અને સેવ પણ તમે જુઓ એકદમ સરસ ફૂલી ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી આ મિશ્રણને ટોટલી પંખા નીચે રાખી ઠંડુ થવા દઈશું. ટોટલી આપણું મિશ્રણ રૂમ ટેમ્પરેચર પર આવે, એકદમ સરસ ઠંડુ થાય એ પછી આપણે એને એક અલગ બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે આની અંદર જે ટુકમરિયા પલાળીને રાખ્યા હતા એ ટુકમરિયા ઉમેરીશું. થોડા જ ઉમેરવાના છે અને સરસ એને મિક્સ કરી લઈશું. જો તમને ટુકમરિયા વધારે પસંદ હોય તો તમે આમાં બધા જ ઉમેરી શકો છો. હવે આપણે આ મિશ્રણની અંદર ફ્રૂટ ઉમેરવાના છે. તો ફ્રૂટ્સની અંદર અહીંયા મેં અડધું નંગ સફરજન લીધું છે, અડધું નંગ કેળું લીધું છે અને બે ચીકુ ઝીણા સમારીને લીધા છે. અત્યારે મારી પાસે જે ફ્રૂટ્સ અવેલેબલ હતા મેં એ જ લીધા છે. આની અંદર તમે પપૈયું, દ્રાક્ષ, કેરી, જમરૂખ, શક્કરટેટી, સ્ટ્રોબેરી જેવા કોઈ પણ તમારી પસંદના ફ્રૂટ્સ ઝીણા સમારીને ઉમેરી શકો છો. હવે એની અંદર આપણે અડધી ચમચી જેટલું વેનીલા એસેન્સ ઉમેરીશું. આનાથી આ કસ્ટર્ડનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને ખાંડ તમારે આમાં ચાખી લેવાની છે. જો તમારા સ્વાદ મુજબ ઓછી લાગે તો ખાંડ તમે એડ કરી શકો છો. મને પણ ખાંડ ઓછી લાગી હતી તો જ્યારે આ મિશ્રણ મેં પંખા નીચે ઠંડુ કરવા મૂક્યું હતું ત્યારે દળેલી ખાંડ થોડી મેં આમાં એડ કરી દીધી હતી. તો આમાં તમારે ડ્રાય ફ્રૂટ્સ પણ ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકો છો. તો હવે આપણે આને ફ્રીજમાં મૂકી ઠંડુ થાય પછી સર્વ કરવાનું છે. તો ફ્રૂટ કસ્ટર્ડને મેં બેથી ત્રણ કલાક ફ્રીજમાં મૂકી ઠંડુ કર્યું હતું, ત્યાર પછી એને હું બાઉલમાં સર્વ કરું છું. ખાવામાં આ કસ્ટર્ડ એટલું ટેસ્ટી લાગે છે કે તમે ખીર પણ ભૂલી જશો. ઉનાળાની ગરમીમાં કંઈક ઠંડુ નવું ડિઝર્ટ ખાવાનું મન થાય ત્યારે આ vermicelli fruit custard ની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં બધાને ખૂબ પસંદ આવશે. તો ઉપરથી અહીંયા ગાર્નિશિંગમાં થોડા સફરજન, કેળા, ચીકુ અને દાડમના દાણા એડ કરી દઈશું. આજની આ vermicelli custard ની રેસીપી જો તમને ગમી હોય તો રેસીપી ટ્રાય જરૂર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.